રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ, ઘઉંના પાકની માલિપા ખાતર નાખવું છે તો પાયાના ખાતરની માલિપા તો આપણે ઘઉં વાવીએ ત્યારે ડીએપી નાખતા હોઈએ છીએ, 12-32-16 નાખતા હોઈએ છીએ, કાં નર્મદા ફોસ અને કાં પછી 20-20-0-13 આપણે આપતા હોઈએ છીએ. પરંતુ નિંદામણ નાશક આપણે દવા નાખી દઈએ અને ખડ બળી જાય એ પછી આપણે એવરેજ યુરિયા ખાતર આપણે આપતા હોઈએ છીએ. એવરેજ આપણે મોટા ભાગે યુરિયા જ આપણે આપીએ છીએ, બરાબર છે. પરંતુ થોડુંક નવું કરવાનું છે. એમાં શું કામ કે ભાઈ, તમે જે ઘઉં કર્યા છે ખાવા પૂરતી તો કર્યા છે, પણ વેચવા પૂરતી એ તમારે ઘઉં કર્યા હોય, કારણ કે વીઘા 1.5 વીઘા કે 2 વીઘાના ઘઉં હોય તો આપણે ખાવા થાય 12 મહિને, પરંતુ 4-5 વીઘાના ઘઉં કર્યા હોય તો એ આપણે કાંઈ ખાવા પૂરતી કર્યા ન હોય, ખાવા પૂરતી રાખવાના હોય અને માર્કેટમાં વેચવાના પણ હોય. જો આની માલિપા ઉત્પાદન સારું આવે, દાણો એકદમ તેલિયો બને, દાણો એકદમ ટબારેખો બને, તો માર્કેટમાં ગમે એ વ્યક્તિ જોવે તો એને આંખોને ગમી જવું જોવે એવો જો દાણો બનતો હોય તો જ આપણને આપણા ઘઉંના સારા ભાવ મળે અને તો જ આપણા ઘઉંમાં ઉત્પાદન સારું મળે, તો ઘઉંમાં આપણને બે પૈસા મળે, તો આપણા ઘઉંના પાકને આપણે ઓછા ખર્ચે સારું ઉત્પાદન આપતો પાકને ગણી શકીએ છીએ, બરાબર છે. તો એમાં શું કરવાનું છે, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે જ્યારે તમારે ઘઉં વાવી દીધા છે તો એ પાયાના ખાતરમાં ડીઈપી કે તમે જે કાંઈ આપવું એ આપી દીધું છે, પછી તમે નિંદામણ નાશક દવા છાંટી દીધી છે અને પછી ના ખડ થવાની માથાકૂટ રહેતી નથી. પછી તમે જ્યારે યુરિયા આપો છો ને તો એ યુરિયા આપણે 2 વીઘે થેલી ઉડાડી દઈએ છીએ. 270 રૂપિયાની થેલી આવે છે, 2 વીઘે ઘઉં યુરિયાની થેલી આપણે ઉડાડી દેતા હોય છે. પરંતુ એની જગ્યાએ યુરિયા ફક્ત ને ફક્ત 10 કિલો આપવામાં આવે. કેટલું? 16 ગુઠાના વીઘા પ્રમાણે યુરિયા જો 10 કિલો આપવામાં આવે અને સાથે સાથે જો મલ્ટીવિટા ઝીંક આવે છે સોઇલ એપ્લિકેશન, બરોબર છે, હાઈ ઝીંક, તો એ તમારે વીઘે 5 કિલો આપવાનું છે, જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ અને સલ્ફર ખાતર પણ આવે છે. બધા ઝીંકની માલિપા સલ્ફર ખાતર આવતું નથી. તમે ટેકનોજેટ લ્યો, બરોબર છે, સલ્ફર મિલનું, તો એમાં ફક્ત સલ્ફર અને ઝીંક આવશે. પછી ઓમકારનું તમે ઝીંક લ્યો તો એમાં ઝીંક, કોપર, બોરોન, લોહ તત્વ, બરોબર છે, એવા 5 તત્વો આવશે. જ્યારે આ ઝીંકની માલિપા તમારે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેલિબ્લોડમ, કેલ્શિયમ અને સલ્ફર પણ ભેગું આવશે. એટલે કે તમારા ઘઉંના પાકને માલિપા જે એને તત્વો જોતા છે, જે ખાવાનું જોતું છે એ હાઈ ક્લાસ મળશે. અને જો યુરિયાની સાથે તમે વિટા ઝીંક આપશો તો ઘઉંને ફૂટવામાં બહુ સારી એવી સરળતા રહેશે અને ઘઉં જેટલા ફૂટશે એટલી તે તમારે ઉત્પાદન આવવાની ક્ષમતા તમારે વધારે રહેશે. 2 મિનિટ એક બંધ કરો તો ભાઈ.